નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. દાહોદ જિલ્લાના પાવડી ગામ ખાતે બિરસા મુંડા ભવન દાહોદ દ્વારા ડોક્ટર જયપાલસિંહ મુંડા આદિવાસી ખેલ મહોત્સવ યોજવામાં આવ્યો હતો. એસઆરપીએફ ગ્રાઉન્ડમાં બિરસા મુંડા ભવન દાહોદ, સાઇનેપ્સ મેડિકલ એસોસિએશન દાહોદ અને સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ Gujarat ના સંયુક્ત ઉપક્રમે ડોક્ટર જયપાલસિંહ મુંડા આદિવાસી ખેલ મહોત્સવ યોજાયો હતો. આ ખેલ મહોત્સવના ઉદ્ઘાટન પ્રસંગે બિરસા આદિવાસી સાર્વજનિક ટ્રસ્ટના અધ્યક્ષ વીએમ પારકી, મંત્રી શ્રી આર સંગાડા, આમંત્રિત મહેમાનો, જિલ્લા શિક્ષણાધિકારી સુરેન્દ્રસિંહ દામા, એસઆરપીએફ ગ્રુપના ઇન્ચાર્જ સેનાપતિ એમ એમ મકરાણી, ભીલ સેવા મંડળના પ્રમુખ શાંતિલાલ નીનામા, દાહોદ ભવનના કન્વીનર એફ બી વહોનિયા, તાલુકા પંચાયતના પ્રમુખના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરી ખેલ મહોત્સવનો ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. કાળી મહુડી પ્રાથમિક શાળાની બાળાઓએ પ્રાર્થના અને સ્વાગત ગીત રજૂ કર્યા હતા, તો પ્રમુખ ડોક્ટર અનિલભાઈ બારીયાએ સ્વાગત કર્યું હતું. મેનેજિંગ ટ્રસ્ટી વીએમ પારકીએ ખેલ મહોત્સવનું પ્રસ્તાવના અને ઉદ્દેશ રજૂ કર્યા હતા. ઉપસ્થિત મહાનુભાવોને પ્રાસંગિક ઉદ્બોધનમાં શુભેચ્છાઓ પણ પાઠવવામાં આવી હતી.